નમસ્કાર દર્શક મિત્રો, BODELI NO.1 NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના તાજા સમાચાર. સંખેડા તાલુકાના કાણાકુવા ગામે 6 મકાનો માંગ આગ લાગતા મકાનો ભસ્મીભૂત થયા હતા. 11 દિવસ વીતી જવા છતાંય તંત્રના અધિકારીઓએ કેસડોલ જેવી સહાય ભોગ બનેલા પરિવારનોને ના આપી. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના કાણાકુવા ગામે 6 મકાનો આગની ચપેટમાં આવતા ઘરની તમામ ઘરવખરી, સોના ચાંદીના દાગીના, રોકડ રકમ આગમાં ભસ્મીભૂત થઈ ગઈ હતી. આ પરિવારો હાલ નીચે ધરતી અને ઉપર આકાશના સહારે જીવી રહ્યા છે. જ્યારે આગ લાગવાની ઘટના બની ત્યારે સમયસર ફાયર ફાઇટર ના આવતા ઘરમાંથી કોઈ પણ વસ્તુ બચાવી શકાયા ના હતા. જ્યારે 11 દિવસ વીતી જવા છતાંય તંત્રના અધિકારીઓએ આ પરિવારનો કેશડોલની સહાય પણ ચૂકવી નથી. જ્યારે કેશડોલ ચૂકવા માટે આ પરિવારો પાસે આધાર કાર્ડ તેમજ રેશન કાર્ડ તંત્રના અધિકારીઓ માંગે છે. જ્યારે આ પરિવારોના સમગ્ર ડોક્યુમેન્ટ આગમાં બળીને ખાખ થઈ ગયા છે, ત્યારે આ પરિવાર ક્યાંથી ડોક્યુમેન્ટ લાવે? જ્યારે હાલ આ પરિવારો એકબીજાના સહારે દિવસો વિતાવી રહ્યા છે. તંત્ર દ્વારા વહેલી તકે આ પરિવારને મદદ કરવામાં આવે તેવી માંગ ભોગ બનેલા પરિવારજનો કરી રહ્યા છે.
અમારા મકાનમાં 6 મકાન બળી ગયા છે. એમાં અમને કંઈ પણ લાભ કે કેશ ડોલ પણ કંઈ મળ્યું નથી. અંબો બધું બળીને ભસ્મ થઈ ગયું તો પછી જ આવ્યું. અમારી સરકાર પાસે એ માગણી છે કે અમને કોઈ પણ રહેવા માટે ઘર, મકાન અને સહાય કોઈ પણ વાસણ કુસણ તાત્કાલિક આપે એવું અમારી માગણી.
પહેરેલા લુગડા નીકળી ગયેલા છે, નાના નાના છોકરા છે અને મહેનત મજૂરી કરીને ખાય છે. આ મારે અત્યારે કોઈ નહીં, મારે મકાન જોઈએ અને આ ડાળા ડોળી બળી ગયા, કંઈ કાઢવા નહીં પાયમાં, પગ મેં પહેરવાના સંપલ પણ નહીં મારે, એવું છે. પહેરેલા લુગડા નીકળી ગયા, કંઈ રાસ પીસ કે નહીં કંઈ. આ ઠંડી આવી, ઠંડી મારે કઈ છોકરાને પડી રહ્યો, નાના નાના મારા છોકરા.
કાણકુવા ગામ છે સંખેડા તાલુકાનું. અહીંયા 6 મકાન છે. હવે અમારા મકાનમાં તો 9 જણ રહેતા હતા. હવે આજુબાજુમાં તો બહુ ખ્યાલ નહીં, પણ અહીંયા હમણાં બધું જ બળી ગયું છે ને અનાજ બી કંઈ છે નહીં. અનાજ બી હતું તો બધું બળી ગયું, કપડાથી લઈને ગોદડા, નાના નાના છોકરા છે. હવે બીજા તો બધા ચાલો, હવે ઘરના માણસો ગમે ત્યાં રહીને એમનું મતલબ ગમે ત્યાં આજુબાજુમાં બી રોકાઈ શકે છે, પણ નાના નાના છોકરા છે એ લોકો થોડા સમજે. આવ્યા હતા સરકારી કર્મચારી 2-3, હવે આવીને અનાજની 2-3 કીટ આપી ગયા હતા. પહેલાં એક જણ આવ્યા હતા બીજેપીમાંથી કંઈ હતા, મલકાબેન પટેલ કરીને, અને બીજા ખબર નહીં હવે કોણ હતા. એ લોકો અનાજની કીટ આપી છે. હવે કીટ તો આપી દીધી, હવે એને હાથમાં થોડા બનાવીને ખાવાના છે, રાંધવા માટે બી કંઈ સામાન તો જોઈશે ને. હવે આજે 11 દિવસ થઈ ગયા છે, 11 દિવસમાં અમને કોઈ જ જાતની સહાય મળી નથી. અને નાના નાના બાળકોની સ્થિતિ અત્યારે બહુ જ ખરાબ છે. છોકરી પણ, આ છોકરા પણ અત્યારે અહીંયા હયાતમાં છે. એક છોકરી અંદર ફસાઈ બી ગઈ હતી, જેને કાઢવા માટે બે ત્રણ છોકરા આવ્યા હતા, પણ એ છોકરી ગભરાઈને બહાર નીકળી ગઈ હતી. તો અત્યારે એ છોકરા પણ અહીંયા જ છે. હવે નાના નાના છોકરાને હવે સ્કૂલનું, અને બીજો મારો મોટો ભાઈ છે બે, એ ભાઈનું બી બધા ડોક્યુમેન્ટ બળીને આખી, મતલબ જેટલું એને અત્યાર સુધીનું જે ભણ્યો છે, મહેનત કરી છે, એનું કંઈ જ રહ્યું નથી. અધિકારીઓએ કંઈ મદદ કરી નથી. ડોક્યુમેન્ટની વાત કરી તો એ લોકોએ એવું કર્યું કે અમે કઢાઈ આપીશું એવું કહે છે. અને જ્યારે પણ આવે ત્યારે અમને એવું કહે કે સોના ચાંદીના જે દાગીના બળી ગયા છે, તો બળ્યા પછીનું તમારું કોઈ બિલ હોય તો અમને આપો, તો એ દાગીના તમારા કેટલા બળ્યા હતા, કેટલાનું હતું તે ખબર પડે. હવે ઘરની વહુઓને પૂછે, હવે એ લોકોને તો એટલો ખ્યાલ નહીં આવે ને, કારણ બિલ હવે દાગીના અંદર માણસો દાગીનાનું બિલ કાઢવા જાય તો પછી દાગીના જ ના કાઢ લે, બિલની શું જરૂર હતી એ લોકોને?
એટલે આવા વહિયાત સવાલો કરે છે.
આધાર કાર્ડ માંગે, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ. હા, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ માંગે. હવે પેલા દાગીના જ ના રહ્યા હોય તો રેશન કાર્ડને કાઢીને શું કરે એ લોકો? જે કપડાં પહેરેલા હતા એ પહેરેલા કપડાં જ બહાર નીકળી ગયા છે, નહીં કપડાની કોઈ સહાય મળી, કશું જ નહીં.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો BODELI NO.1 NEWS CHANNEL. ને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.